એવું સાંભળ્યું હતું કે ગિરનાર જુનાગઢની જ આપણે પરિક્રમા સાંભળી હતી, પણ અહીંયા tilakwada ગામ જે છે, જિલ્લો narmada લાગે, ત્યાં અહીંયા આપણે narmada ઉત્તરવાહિની નદી જે છે અહીંયાની પણ લોકો પરિક્રમા કરે છે, જે તમે આગળના વિડીયોમાં જોયું હશે. તો ચલો અમે તમને બતાવીએ એક અદ્ભુત માહિતી જે આપણે ગિરનાર અને જુનાગઢની પરિક્રમા સાંભળી હતી. તો આ છે narmada વાહિની નદી narmada, અહીંની પણ લોકો પરિક્રમા કરવા આવે છે. જે ચૈત્ર મહિનામાં ગુડી પડવો આવે છે એના પછી લોકો ઘણા બધા લાખો લોકો અહીંયા પરિક્રમા કરવા આવે છે. તે જગ્યા તમે જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ્સ, હું વિજય ઘનાંદિયા, શ્રીજી ટ્રાવેલ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે એક નવી જગ્યા તમને એક્સપ્લોર કરવાનો છું, જે આજ સુધીમાં આપણે જુનાગઢ ગિરનારની પરિક્રમા સાંભળી હતી. આજે એક નવી પરિક્રમા વિશે હું તમને બતાવવાનો છું, જે આગળના વિડીયોમાં તમને જોવા મળશે. પ્લીઝ આ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી સાથે આજે નરેન્દ્રભાઈ સુરેન્દ્રનગરથી જોડાયા છે મારી સાથે ટ્રીપમાં. Thank you so much તમે આવ્યા બદલ. આવો નવો મિત્રોનો સપોર્ટ રહેશે તો આપણી ચેનલ બહુ જલ્દીથી જલ્દી ગ્રો કરશે. તો આ વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, તમને કંઈક નવું જાણવા મળશે. ઓકે, તમને જ્યાં દેખાઈ રહ્યો છે વાસુદેવાનંદ સરસ્વતી કુટીર છે, અહીંયા આશ્રમ પણ છે જે તમને અમે બતાવશું.
મારુતિ ધામ સીતારામ
અહીંયા સીતારામ મારુતિધામ સીતારામ અન્નક્ષેત્ર છે જે તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, તે ચાલુ પણ છે.
અન્ન ક્ષેત્ર ચાલુ જ છે, જો અંદર ક્ષેત્ર ચાલુ રહી છે.
આ જોઈ શકો છો અન્નક્ષેત્ર છે અહીંયા.
મિત્રો, અમે ફાઇનલી આવી ગયા છીએ narmada નદી, જે મારુતિ ધામ જે છે, બરોબર. આ એવું કહેવાય છે narmada ઉત્તરવાહિની નદી, જે ખાલી બે જ છે આ આખા ભારતમાં. એક કાશીમાં એક વહે વહે છે, જેમ ગંગા વહે છે એવી ઉત્તરમાં, એવી રીતે આ narmada ઉત્તરવાહિની નદી કહેવાય છે. આ ત્રિવેણી સંગમ પણ કહેવાય છે. ત્રણ નદી ભેગી થાય છે આગળથી. માટે તમે જોઈ શકો છો આગળ આ વિડીયોમાં સરસ મજાનું તમને શૂટ બતાવશું. બહુ તડકો છે, માટે if possible try કરશું, જેવું પોસિબલ હશે એવું દેખાડશું તમને. ઓકે, અને પ્લીઝ આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ કમેન્ટ, લાઇક, વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સપોર્ટ કરવા માટે પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. ઓકે, તમે જોઈ શકો છો આજે રસ્તો જે છે તે બહુ જ ભયાનક રસ્તો છે. જો તમે જો જંગલ જેવો માહોલ છે અહીંયા. હું અને નરેન્દ્રભાઈ જઈ રહ્યા છીએ એક નવા લોકેશનમાં, જે તમને આગળના વિડીયોમાં જોવા મળશે. ઓકે, કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે તમને. જો આ ફૂલ એન્જોય કરી રહ્યા છે નરેન્દ્રભાઈ. જો આ જૂની ઝૂંપડી ટાઈપ બનાવ્યું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને નીચે રસ્તો કાચો રસ્તો છે, જે સ્ટેપ વાળો રસ્તો છે. એ ગામ કેવું ભાઈ, ચલો આગળ બતાવીએ. यहाँ पे ध्यान कर चलना चाहिए, वरना आप गिर भी सकते हो। स्टेप बहुत ही। सो फाइनली हम आ चुके हैं श्री narmada नदी, उत्तरवाहिनी नदी, जो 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 बोल रहे हैं, मैं आपको बोल रहा था, वो फाइनली यही है। वो रास्ता यहीं से था। ये उत्तरवाहिनी नदी है। यहाँ त्रिवेणी संगम भी हो होता है, आगे से किया हुआ है।
સો ફાઇનલી ફ્રેન્ડ્સ, તમે જે આ જોઈ રહ્યા છો મારી બેકગ્રાઉન્ડમાં જે નદી, આ છે narmada નદી, ઉત્તરવાહિની નદી. જે અત્યાર સુધી આપણે એવું સાંભળ્યું હતું કે ગિરનારની પરિક્રમા જ આપણે જુનાગઢની સાંભળી છે, પણ અહીંયા એવું છે કે લોકો આ નદીની પણ પરિક્રમા કરે છે. જે ચૈત્ર મહિનામાં ગુડી પડવો જે આવે છે એના પછી લોકો લાખો લોકો અહીંયા પણ આવે છે. માટે અહીંયા tilakwada કરીને જે ગામ છે ત્યાંથી પરિક્રમા શરૂ થાય છે અને ત્યાંથી એન્ડિંગ થાય છે. સો તમે એક દિવસમાં એ પરિક્રમા પૂરી કરી શકો છો જો તમે સારું એવું ચાલી શકો તો. માટે જ્યારે પણ તમે narmada જિલ્લા આસપાસ આવો ત્યારે તિલકવાડામાં સો ટકા મુલાકાત લેજો. શ્રી રામ કુટીર અને શ્રી મહાદેવજીનું મંદિર છે, રામેશ્વર મહાદેવ કરીને, ત્યાં અમે બાપુને મળ્યા. માટે તમે જ્યારે પણ આવો ત્યારે સો ટકા આવજો. અને આ સરસ મજાની નદી જે narmada નદી છે, ઉત્તરવાહિની નદી જે કહેવાય, જે આપણા ભારતમાં બે જ નદી ઉત્તર ઉત્તર બાજુ જાય છે, એ છે બાપુ જેમ કહેતા કે કાશીમાં છે ગંગા નદી અને એક બીજી આ છે આપણે narmada નદી ઉત્તરવાહિની ઉત્તર બાજુ જઈએ છીએ. માટે જો આ વિડીયો તમને ખરેખર ગમ્યો હોય તો પ્લીઝ આપણી આ યુટ્યુબ ચેનલ જે નવી સ્ટાર્ટઅપ છે, ન્યૂ સ્ટાર્ટઅપ, ને પ્લીઝ સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, સો ફાઇનલી મિત્રો, હું અને તમે જે ઘરમાં રોજે આપણે પાણી પીએ છીએ, ચાહે ગામડું હોય, સિટી હોય કે મોટું શહેર કેમ ન હોય, જે આપણે narmada નદીનું પાણી પીએ છીએ એ બીજી કોઈ જ નદી નહીં. આ જે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો એ આ જ narmada નદી જે તમને વિડીયોમાં જોઈ શકો છો, એ નદીનું આપણે રોજ પાણી પીએ છીએ. માટે આ નદી બહુ જ મહત્ત્વની છે. માટે તમે બધા દર્શન કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you so much. આ વિડીયો જોવા માટે પ્લીઝ ચેનલને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. આપણે તિલકવાડામાં જે સીતારામ મંદિર છે, મહાદેવનું મંદિર, ત્યાં બીજું પણ એક છે ધાર્મિક સ્થળ, તેના વિશે બાપુ આપણને હિન્દીમાં માહિતી આપશે. તો બાપુ જણાવો.
यह एक तेलुगु संत की समाधि है, संजीवन समाधि है। उन्होंने कूर्म पुराण तुलु लिपि में लिखा था। वासुदेवानंद सरस्वती स्वामी महाराज यहाँ पर आठवें चातुर्मास के लिए रुके थे। उस समय श्रावण वद्य अष्टमी यानी गोकुलाष्टमी के दिन रात को यहाँ पर साधना में बैठ बैठे थे और एक रात में उन्होंने वो कूर्म पुराण जो इन्होंने लिखा हुआ था, उस कूर्म पुराण का संस्कृत में एक रात में अनुवाद किया था। वासुदेवानंद सरस्वती स्वामी तुलु लिपि जानते नहीं थे, उनके पास उस समय कोई पेन नहीं था, कोई कागज नहीं था, लेकिन उन्होंने वो पूरा का पूरा कूर्म पुराण एक रात में भाषांतरित करके रखा है।
ઓકે, तो આ एक बहुत पवित्र जगह जगह है, आपको हम दिखाएंगे पूरे वीडियो में, आप देख सकते हैं।
સંજીવન સમાધિ है।
ये સંજીવન સમાધિ है, ठीक है। મારુતિ ધામ અને વાસુદેવ કુટીર કરીને આ જે જગ્યા છે અને આ બાપુ છે આપણને જે માહિતી આપશે.
Narmada પશ્ચિમ વાહિની છે અને જમણી હાથે Narmada ઉત્તર વાહિની છે. જ્યાં ઉત્તર વાહિની થાય છે એમના સ્થાનના બહુ મહત્વ હોય છે. ગંગા કાશીમાં ઉત્તર વાહિની હોય છે એટલે કાશીના મહત્વ છે. અહીંયા ઉત્તર વાહિની Narmada સાડે દસ કિલોમીટર સુધી ઉત્તર વાહિની છે. અહીંથી રેંગણ નામનું ગામ છે, ત્યાં સુધી Narmada ઉત્તર વાહિની થઈ ઉત્તર વાહિની હોય છે. પછી સામે સામેની તટ પર રામપુરા નામનું ગામ છે, ત્યાં જવાનું અને પછી સાડે દસ કિલોમીટર સામેથી સીતારામ આશ્રમથી અહીં વાપસ વાપસ આવવા માટે ઉત્તર વાહિની પરિક્રમા માટે કરવું પડશે. ચૈત્ર મહિનામાં આ પર્વ હોય છે.
અચ્છા,
ગુડી પાડવાથી લઈને ચૈત્ર અમાવસ તક લાખો લોકો ઉત્તર વાહિનીની પરિક્રમા કરે છે. અહીંથી શરૂઆત કરીને અહીં અહીં અહીંયા જ સમાપ્ત થશે.
અહીંયા જ સમાપ્ત થાય છે.
તમે આમંત્રિત કરું છું, ચૈત્ર માસમાં જરૂર આવો, અહીંયા ઉત્તર વાહિનીની પરિક્રમા કરો. એક દડ એક દિનમાં હોય છે હોય છે. આપ આઈએ આઈએ, આપકા સ્વાગત હૈ. ધન્યવાદ.
Okay, thank you so much. So friends, આપણે અત્યાર સુધી એવું સાંભળવામાં આવ્યું હતું કે આપણા ગુજરાતમાં ખાલી પરિક્રમા એટલે ગિરનારનું જ સાંભળ સાંભળ્યું હતું, પણ અહીંયા તિલકવાડામાં આપણે આજ નવું જાણવા મળ્યું કે આપણે Narmada નદી જે ઉત્તરવાહિની છે એની પણ લોકો પરિક્રમા કરે છે. બાપુનું એવું કહેવું છે કે I think જે ચૈત્ર મહિનાની ગુડી પડવાથી સ્ટાર્ટ થાય છે, ત્યાં લાખો લોકો અહીંયા આવે છે.
ગુડી પાડવાથી
ત્યારે તમે પણ જો અહીંયા આવવા માંગતા હોય તો Narmada જિલ્લો લાગે છે અને tilakwada કરીને જે છે એ આપણે અહીંયા છે અને એક્ઝેક્ટ પોલીસ સ્ટેશનની બાજુમાં જ છે આ છે મંદિરને શું કહેવાય, અહીંયા વિનામૂલ્યે ભોજન પણ કરવામાં કરવામાં આવે છે અને અહીંયા આરામ પણ થોડો ઘણો કરવો હોય તો કરી શકો છો.
તહેસીલ તહેસીલ તાલુકા પ્લેસ.
અને અહીંયા અહીંયાથી જ પરિક્રમા સ્ટાર્ટ થાય છે અને અહીંયાથી જ એન્ડ થાય છે. માટે જ્યારે પણ તમે આ tilakwada આવો ત્યારે Narmada જિલ્લો છે ખાસ, એના આજુબાજુમાં ત્યારે અહીંયા આવો ત્યારે ચોક્કસ મુલાકાત લેજો. અહીંયા મંદિર પણ છે, સરસ મજાનું મહાદેવનું મંદિર છે. જ્યારે આવો ત્યારે ચોક્કસ તમે મુલાકાત લેજો. ઓકે, તો તમને નવું જાણવા મળશે. અને અહીંયા પરિક્રમામાં આપણે જેમ ગિરનારમાં જઈએ છીએ એવી રીતે અહીંયા પણ જો એકવાર મુલાકાત લેશો તો તમને બહુ બધું જાણવા મળશે, જોવા મળશે અને આનંદ થશે. માટે ખૂબ આભાર બાપુ તમારો કે તમે અમને મોકો આપ્યો, જાણકારી આપી.
અહીંયા ત્રિવેણી સંગમ છે.
અચ્છા
Narmada મેણ અને સરસ્વતી ગુપ્ત રૂપમાં તિલકવાડામાં એક ત્રિવેણી સંગમ છે અને બીજા રામપુરામાં કીડી, મકોડી અને Narmada એવું ત્રિવેણી સંગમ છે.
અચ્છા, ઓકે, thank you.
ઉત્તર વાહિનીમાં જબ જ્યારે પરિક્રમા કરશો ત્યારે એ બંને ત્રિવેણી સંગમ કા સંગમનું દર્શન થશે.
થઈ જશે, દર્શન થઈ જશે. ઓકે, ખૂબ ખૂબ આભાર બાપુ તમારો તમારો પણ કે તમે અમને માહિતી આપી.
નર્મદે હર, નર્મદે હર.
નર્મદે હર, નર્મદે. Thank you, આભાર તમારો. આવીને આવી રીતે માહિતીમાં મેળવવા માટે પ્લીઝ આપણી ચેનલને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરજો અને આવીને આવી રીતે જે ધાર્મિક સ્થળો, જે મંદિરો છે, નદીઓ, પહાડો જે છે એ તમને બતાવતા રહીશું. ફાયદો થાય જીવનમાં, કંઈક ઉપયોગ થાય માટે પ્લીઝ સપોર્ટ કરજો ચેનલને, લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ, જય નર્મદે. સો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમે tilakwada શૂટ કરીને અમે નીકળી ગયા છીએ સુરેન્દ્રનગર જવા માટે. સો ફાઇનલી સુરેન્દ્રનગર જઈને અમે અમારું નેક્સ્ટ લોકેશનનું શૂટ કરવા જઈશું. પ્લીઝ જો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much. હા, thank you so much Narendrabhai તમારો કે તિલકવાડાના શૂટમાં તમે અમારો સાથ સપોર્ટ આપ્યો. Thank you so much. મળીએ એક નવા વિડીયોમાં તમારી સાથે અને તમારી સાથે પણ. Okay, thank you so much.
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या।
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હું શું કહેવાનું? મારે કઈ નથી કહેવાનું, તમારે.
એવું.